અંકલેશ્વર ઉદ્યોગ મંડળની તારીખ ઓગણત્રીસ જૂને યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટર કેટેગરી માટે એક સભ્ય માટે ચૂંટણી ઝંખેલા છે ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાછળ ઠેલવવામાં આવેલી ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી હતી જેમાં છ જૂનના રોજ ઉમેદવારી પત્રોનું વિતરણ અને અગિયારમીથી ઉમેદવારીની નોંધણી કરવામાં આવી હતી આજે પત્રોની ચકાસણી કરવામાં આવતા જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે ભરાયેલ કુલ બત્રીસ ફોર્મ પૈકી ત્રણ ફોર્મ ટેકનિકલ કારણોસર રદ થયા હતા આથી હવે ઓગણત્રીસ ફોર્મ માન્ય છે રદ કરાયેલ ફોર્મમાં સહયોગ પેનલના નીરજ પટેલ અને મનીષ પીઠડીયા તેમજ વિકાસ પેનલના ભરત ભાનુસાલીના ફોર્મનો સમાવેશ થાય છે આવી જ રીતે રિઝર્વ કેટેગરી એક બેઠક માટે ભરાયેલ ત્રણ ફોર્મ પૈકી ત્રણે ત્રણ ફોર્મ માન્ય રહ્યા છે જ્યારે કોર્પોરેટર કેટેગરીની એક બેઠક માટે ભરાયેલ ફોર્મ પણ માન્ય રહ્યું છે ઉમેદવારો ઓગણીસ સુધી ફોર્મ પરત ખેંચી શકશે ત્યારબાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે ઓગણત્રીસમીએ સવારથી મતદાન કરવામાં આવશે મતગણતરી પણ તેજ દિવસે કરવામાં આવશે 1250 હજાર વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિ વર્ષે સભ્યોની પૂરી થાય છે જેથી ચૂંટણી યોજવામાં આવે છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની બે હજાર ચોવીસ પચીસ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ જેમના માટે નોમિનેશન કરવાની છેલ્લી તારીખ હતી એ પૂર્ણ થઈ ગઈ છે અને આપણી કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી તેની સામે એક જ ફોર્મ આવેલું છે અને વેલિડ ફોર્મ છે રિઝર્વ કેટેગરીમાં એક વેકેન્સી છે એની ત્રણ ફોર્મ નોમિનેટ થયા છે અને ત્રણે ત્રણ વેલિડ છે જ્યારે જનરલ કેટેગરીમાં આઠ વેકેન્સી છે અને આઠ વેકેન્સી સામે બત્રીસ નોમિનેશન ફોર્મ આવેલા છે બત્રીસ ફોર્મમાંથી ચકાસણી કરતા ત્રણ ફોર્મ ટેકનિકલી રિજેક્ટ થાય છે એટલે ઓગણત્રીસ વેલિડ ફોર્મ અત્યારે રહ્યા છે અને આ ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ આ માટે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ છે અને ત્યાર પછી ફાઇનલ કરીને નોટિસ બહાર પાડવામાં આવશે